તો હેલો દોસ્તો, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય અંબે. સ્વાગત છે તમારા બધાનો અમારા ગોસ્વામી પરિવારમાં. તો ભાઈ જો આજે સવારમાં અંધારીને જોરદાર આવ્યું છે, પણ વરસાદ પડતો નથી.
છ.
અચ્છા, તું જઈને નીચે જઈને આવ્યો? જો કોણ આવ્યો?
જ્યાં સુધી
12.
હા, પછી શું થયું તે રુદ્રાક્ષને?
જુદા. તબિયત ઠીક નહીં બધા.
બધાની તબિયત ઠીક નથી? તારી તબિયત ઠીક છે? તારી તબિયત ઠીક નથી? તો હમણાં તો તું નીચે જવું હતું, કહેતો હતો કે મારી તબિયત ઠીક છે, હું નીચે જઈને આવું.
બાના અંગાથી જવું હતું એટલે કે તબિયત ઠીક થઈ જાય. બાના અંગાથી નીચે આવવું હતું એટલે.
હે, તારી તબિયત ઠીક છે કે નથી?
હા.
નથી તબિયત ઠીક?
તો પણ માં અંગાતું કાંઈ હતું, તારી તબિયત ઠીક નથી તો.
જગાઈ જો આ જાણો વારો છે. એ બીમાર, ભાભી બીમાર, બધા બીમાર ઘરમાં.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ ને જય શ્રી રામ.
પપ્પા.
સ્વાગત છે તમારું બધાનું અમારા ચીડિયા ઘરમાં, Goswami family vlogમાં.
મોદલા માણસો, આ બધા મોદલા માણસો.
હા.
પપ્પા, કાલે માઈનો બર્થડે આવ્યો હતો.
એવું હતું? સારું. તારે તો ભાઈ વાતાવરણ બહુ ખરાબ છે, એટલે વાતાવરણના કારણે બધા બીમાર પડ્યા છે. આમ તો કેવું છે કે કંઈ ખાવામાં આવ્યું હોય ને બધા બીમાર પડો તો આપણે માનવામાં આવે, પણ ખાવામાં તો ઘરનું જ ખાવાનું હતું, દાળ ભાત શાક રોટલી જ. એટલે આ વાતાવરણનો જ પ્રોબ્લેમ છે.
આ તો દાળ ભાત જ ખાધો હશે, દાળ ભાતનું શાક જ ખાધું તો હે. બીમાર બધો પડે એટલે સુર માટે કશું બનાવ્યું નહીં, બાકી હતું તો હે.
એટલે વાતાવરણનો જ પ્રોબ્લેમ છે, બીજું કોઈ છે નહીં. કારણ કે વાતાવરણ એકદમ ઘમઘોટ ભરેલું છે વાદળોથી, વરસાદથી, પણ વરસાદ પડતો નથી, એટલે શું હાલત થાય? બીમાર બીમાર ને બીમાર, વોમિટ થાય બધાના અને તાવ આવે, વોમિટ થાય. આપણે રેડી થઈ ગયા, આપણનો કોઈ ઇશ્યુ નહીં. એટલે એક પડે ને એક હાજુ થાય એના જેવું છે. હે ને? તું પથ્થરોની તબિયત ઠીક થઈ ગઈ?
ના.
હા, તાર તબિયત ઠીક નહીં થઈ?
ના. ના.
તાર તબિયત ઠીક નહીં થઈ?
ના.
હા, તારો રુદ્રાક્ષ માઇન લેવા તને નહીં આવવાનું હો. તાર ના, તાર તબિયત ઠીક નથી.
આવવાનું. આવવાનું તાર.
તાર તબિયત ક્યાં ઠીક છે પણ?
હા.
તાર તબિયત ઠીક થઈ ગઈ તો ક્યાં પહેલાં મને?
હા.
તાર તબિયત ઠીક થઈ ગઈ ને?
હા.
ઓકે. આ કોણ છે? પેશન્ટ.
મમ્મી.
પેશન્ટ છે, પેશન્ટ. ભાઈ દર્દીની હાલત ગંભીર છે, એના તાત્કાલિક ધોરણે મેન્ટલ હોસ્પિટલમાં લઈ જવામાં આવે. હે ને? ઓકે સાહેબ. તો ભાઈ આ દર્દીને આપણે મેન્ટલ હોસ્પિટલમાં લઈ જઈશું. બધાના ઘોડા.
માં, દુધાના માં કાલે લેવા જવાનું છે.
લે ભાઈ,
પણ આ પેશન્ટને લઈ લેજે એવું.
લે ભાઈ તારા.
ક્યાં?
હા, આ પેશન્ટ છે ને, આ પેશન્ટને આપણે લઈ જઈશું મેન્ટલ હોસ્પિટલમાં.
ભાત, એ ભાત ગરમ કરાવશો?
ના.
હા, નહીં લઈ જાઓ ને મેન્ટલ?
ના.
ઓકે, તો ભાઈ આ પ્લાન કેન્સલ અમારો. આ મેન્ટલ હોસ્પિટલમાં નહીં જાય. Okay okay.
અહીં હુકવે બરાબર, અને થોડો તડકો નાખ્યો તું જાજે ઉપર તો પછી ઉકવેલો પાછો જઈ લઈ તે તે મૂકી જાય.
તો કઈ થોડો તડકો નીકળ્યો ને એટલે.
આ ચરબીઓ ઉપર કઈ જાય.
લા ચા ચા છે.
હરિદ્વાર જવાનો તારો ઓર્ડર આવ્યો છે,
હા હાજુ હરદ્વાર ને પછી ગયા
પણ હજી વાર છે, છેક આઠમા મહિનામાં જવાનું છે, 28/8.
કોણ જવાનું?
એમના બેનપણીનો ફોન હતો એમ.
તે હરદ્વાર તો
કયા બેન પણ?
વરસાદ આવે છે ને, પાણી ના હોય.
તો આપણા અમે ગઈ વખત તમે જે ત્યારે ઓગસ્ટ મહિનામાં જ ગયા હતા ને, અત્યારે વધારે વરસાદ છે.
સારું, ઠંડક કરતા ઠંડક સારું. ત્યાં તો
એટલે કથામાં નહીં જવાનું, ખાલી હરિદ્વાર જ, અને લગભગ 5-6 દાડા માટે જ છે.
ફરવા ફરવા સજન માસી નું હતું.
28એ જવાનું, બીજી ત્રીજીએ પાછા. માસી તો બેન થાય ને એમને તો પાછા.
તો કઈ બેન પાણી વળી મંગુબા
મંગુબા થોડી લઈ જવાના.
સહિતા ભાઈ, સહિતા માસી તો
મંગુબા બિચારા હેડી નહીં શકતા ને.
હાલી સાથી છે એટલે હાલી સાથી તો કોણ હોય?
હા, હાલી સાથે કોણે કીધું હાલી સાથે જવાનું?
તું ના હાલીસા ના બોલે, હાલી સાથી
ના ભાઈ ના, હાલીસા નહીં બોલ્યો. કે ભાઈ અહીંયા આપણા જસીબાનો ફોન હતો.
ભવાન દાદા
જસીબા, ભવન દાદા અને ભનુબા જવાના છે.
ભનુભાઈ જશે તો જવાના જ હોય ભનુભાઈ.
ભલું તો જવાનો જસી તો ભલું.
ભનુબા જવાના છે એટલે મેં એવું કીધું, હું કીધું એટલે જસીબાનો ફોન હતો કે કપિલાબા જોડે વાત કરો. હું કીધું કપિલાબા નીચે ગયા છે, આવી એ નીચે ગયા છે, ઉપર આવે એટલે વાત કરાવું. એટલે ભાઈ બાનો ઓર્ડર આવ્યો છે હરિદ્વાર જવાનો, ચાર ધામની યાત્રા.
જઈ આવો, જઈ આવો.
અને શક્તિ થઈ જાય છે પછી.
કશો વાંધો નહીં.
દરરોજ ના થાય મમ્મી અશક્તિ, જેવું વિચારે એવું થાય.
અત્યારે અશક્તિ થાય છે ને, જો અત્યારે આપણે ટિકિટ તો બુક કરાવી દે, પછીની વાત પછી.
અને બધા ઘરના છે એટલે તમારે બધા એવા જ છે, એટલે થોડું ચાલે ના જવાના ચાલે જવાના એવા જ છે બધા.
હમ ભવન દાદા ને જસીબા ને એ અને કે હરિદ્વાર જ જવાનું છે ને, બીજે ક્યાં જવાનું છે?
એક કન્ટિન્યુ તો ના ચાલે કોઈ. ભગવાન છે, ઘડી ઘડી ના મોકલે. ચાર પાંચ વાર તમને સામેથી કીધું, પછી તમે ના જાય તમારી ભૂલ, ભાઈ ભગવાન.
તું ક્યારની જાય છે હરિદ્વાર?
અમારે જો હરિદ્વાર 2-3 વર્ષથી આ વેકેશન હરિદ્વાર લઈ જાજુ લઈ ગયા. હરિદ્વાર છે એવું જ નહીં જોયું હજુ.
તો તારા બીજો રાઉન્ડ આવી ગયો.
બોલો, તમે એક વાર જયા ના બીજો વાર રાઉન્ડ આવ્યો તમારે. અને અમારે વેકેશનમાં જવું મેરે જ નહીં
કહી દઉં છું તારો.
હરદ્વાર કથામાં ગયો હતો
આવતું.
કથામાં જતા, આ તો કથામાં જ ખાલી ફરવાનું જ.
ફરવાનું જ, ફરીને પાછા.
એટલે એ કથામાં કથા બેસતી હતી 9 વાગે.
અત્યારે પેલા કલ્પેશભાઈને જૈસી કથા કથા શક નહીં ખબર નહીં, પણ એ કેદારનાથના હરિદ્વાર ગયા હતા, હરિદ્વાર જતા રહ્યા, હરિદ્વાર
એ કેદારનાથ, કેદારનાથ ને
કયા કલ્પે છે?
પતી ગયું. આપણા ઉષાબાના નૈના ભાભી છે, કલ્પેશભાઈ છે અને પેલા પ્રકાભાઈની વાઈફ છે આપણો ઉષા ભાભી.
નૈના ભાભી ને
હમ.
અને એમના પેલા અહીંયા નહીં આપણે સંજયભાઈ કથા કરતા સુંદરકાંડ, એમના ભાઈને બધા ગયા છે.
હમ.
તો ભાઈ કમેન્ટ કરજો બાના હરિદ્વાર મોકલવા કે ના મોકલવા. તો કઈ સાંજના વાગે તો 6 અને આપણે તો હજી અમારે હજી ઊંઘે છે હીરો હીરાલાલ. પછી તું રાત્રે ઊંઘે? અને મેડમ પથારી વસ છે, પથારી વસ. હીરો હીરાલાલ, હા ઉઠ ભાઈ, નકર તું રાત્રે ઊંઘીશ નહીં પછી. એટલું બધું જ્ઞાન ચડ્યું, એટલું બધું જ્ઞાન ચડ્યું છે ને હમણાં, દવાનું જ્ઞાન ચડ્યું કે વરસાદનું જ્ઞાન ચડ્યું ખબર જ નહીં. એ તો એવું રહેવાનું, થોડું ઘણું વાતાવરણ ચેન્જીસ થાય એટલે બધું થાય.
નહીં બચ્ચા,
જબરજસ્ત ઊંઘ છે ભાઈ રે. તો ભાઈ આ બે પેશન્ટ,
બચ્ચા
આ રેડી માણસ અને આ રેડી માણસ, મેઇન પ્રિન્સિપાલ શ્રી. કેવું છે આજે?
સારું છે.
સારું છે? હા સારું છે ને?
મને થોડું તો છે પણ હેડે જાય છે.
ના હોય એટલે બીપી માપો એડો તને બીપી માપો ત્યારે.
શક્તિ થઈ ગઈ છે. તું તો આંગ સાથે નતું દૂધ.
એટલે આ બધા રેડી થશે ને પછી એનો નંબર તૈયાર જ છે. આ રેડ
ઘરમાં ચલો ચાર પાંચ જણો બીમાર પડ્યો હશે, એમાં ત્રણ જ હાજો હશે. ક્યાં
રહેવાનું જાય, વાતાવરણ ચેન્જીસ થાય મમ્મી એટલે આવું રહેવાનું.
પાંચમાં ત્રણ જણા આજે નહીં, આઠમાં ત્રણ.
8માંથી 3 ના ભાઈ, આપણે તો અત્યારે રેડી થઈ ગયા છે.
પાંચ જણો બીમાર છે
એ તો થયું 3 જણા.
હમ હમ
અને ત્રણ જણો હાજો છે. એમાં થોડી હું એ થોડી લથડી છું એટલે બે વધારે હાજો છે, બે છોડીઓ.
હમ આમ આમ થોડું લથડી લેતા. તો પેલો ORS પડ્યો છે ને, પીઓ. અત્યારે તો ORS જ પીવાનો હોય, કારણ કે અત્યારે પાણીની તકલીફ છે. જે વાત સાચી છે આપની કે
મેમ, પાણીનો ટેસ્ટ જ નહીં થાય.
ORS છે ને, પેલાનું જે ORS છે ને એને તમે હા તો બસ એ જ પીવો.
આ પણ હું બનાવીને મેલ્યું છે હવારનું ગરમ પાણી કાઢીને, પણ કોઈ પીતું નહીં. ક્યાં
પાણી કોઈ નહીં પીતું.
એક આખો
પણ ખરેખર બોડીને પાણીની જ જરૂર છે, પાણી પીવું જ પડે.
પાણી પીવાનું તો જ તાર પેલું થાય. અને છોકરો મારું ઉઠતો જ નહીં બાપુ, બોલો શી ખબર એને તો એને ચિંતા વધારે
તો ઉઠશે ઉઠશે, એને જબરું થઈ જવાનું એટલે.
અને તો હાથમાંથી એ કાઢ નાખે.
છે.
હા મને ખબર છે, કરીએ છે એનું સેટિંગ. એ ઊંઘી ગયેલો હોય ને જેને પહેરાવવું પડશે એમ.
આ તો ઊંઘી જ ગયો છે, પ્યારી ના દેવાય ક્યાં
ગળામાં પહેરે છે.
એ ઉઠાડે એટલે ખબર પડી જશે કે મને પહેરાવી દીધો દોરો. જો પાછો બેસી ગયા છે, આય જાય. તો ભાઈ પૂરેપૂરો આરામ છે, બધાને આરામ છે, આરામ કરો ત્યારે.
અશક્તિ થઈ જશે, અશક્તિ થઈ જશે. બોલો ઊભું થવાની આવું નહીં પણ કરે બધો ઊંઘી રહ્યા તો પછી ઘરમાં કોણ કરો?
કશું ને બહારથી ટિફિન મંગાવી દેવાનો.
ટિફિન મંગાય તો ઉપરથી વધારે બીમાર થઈ જાય તાન.
એવું. અને અમારી મેન જમકુડી છે ને અહીંયા લેસન કરી રહી છે.
5 7 6 7
કેવું છે?
આ જો ને, આ જ્યોતિ બુક નાખે ફાટી ગઈ તો.
4 8 47.
કોણ જોરથી નાખે છે?
આ માહી.
માહી. માહી ખબર નહીં પડતી, જોરથી બુક નાખે છે તેને ફાટી નહીં છે બુક?
કેટલું હેરાન કરે છે.
મેં ક્યાં હેરાન કરી?
બસ એક જૂઠું બોલે છે.
ચાંદની મોઢું કે એમ જ
ટ્યુશન નહીં જવું?
ના, રજા છે.
હા, તો હું અનિતા આંટીને ઉપર બોલાવું. બોલાવું ને ઉપર? રજા છે ને, તો હું એમને ઉપર બોલાવું.
અહીંયા બોલાવો.
બોલાય.
હા, તો હું એમને ઉપર બોલાવું. હો.
તું તો બોલાય.
હા, તો હું તો બોલાય જ.
ટાઈમ થઈ જવા આવ્યો છે, નહીં આવતો રાતે.
રજા છે, રજા. ચર્ચા ચાલી રહી છે, ચર્ચા ચર્ચા.
ઓરેન્જ કઈ પીવું હતું તમે?
ના ભાઈ, મને તો ના ભાઈ, મારે તો નહીં પીવું પાણી.
બાજુમાં સેન્ડવિચ બનીશ, ખાવીશ?
ના ભાઈ.
જો સુવાસ આવી રહી છે.
ના પીવું. તમે બધો ભાવ છે, તમે બધો કહો.
આનો વધારે ભાવ છે. જા નિકી,
બીમાર પડ્યા એટલે વધારે.
જા નિકીન કે ચાલશે. હા.